બોટાદ જિલ્લામાં આયુષ્યમાન યોજનામાં નવા કાર્ડમાં દર્દીઓને પડતી મુશ્કેલીને લઈને મુખ્યમંત્રીને પત્ર લખી કરી રજૂઆત. બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ મુખ્યમંત્રીને પત્ર લખીને કરી રજૂઆત. આયુષ્યમાન યોજનામાં દર્દીઓને નવા કાર્ડ કઢાવવામાં એપ્રુવલ ન મળતા દર્દીઓ થઈ રહ્યા છે હેરાન પરેશાન. ઘણા દર્દીઓ ઘણા દિવસોથી હોસ્પિટલની પથારીએથી આયુષ્યમાન કાર્ડના એપ્રુવલની રાહ જોઈને બેઠા છે. તાત્કાલિક આયુષ્યમાન યોજનામાં નવા કાર્ડમાં એપ્રુવલ આપવામાં આવે તેવી પત્ર દ્વારા કરી માંગ. ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ પંચાળા કેશુભાઈ ધરમસિંહભાઈ, બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન છે. તો અને
આપજી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, શું બાબત લઈને લખવામાં આવ્યો છે?
આયુષ્માન કાર્ડમાં અપલોડ થવામાં વિલંબ થાય છે અને વિલંબ થવાનું કારણ એક જ છે કે અમદાવાદની અંદર ગેરરીતિ પકડાણી હતી હોસ્પિટલની અંદર, એના કારણે એજન્સી બદલાણી છે. એજન્સી બદલાવાના કારણે અપલોડ થવામાં વાર લાગે છે. તો મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, તેમજ સાંસદ શ્રી ચંદુભાઈ સિંહોરાને પત્ર લખ્યો છે, ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીને પત્ર લખ્યો છે, તેમજ અમારા જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમારને પણ પત્ર લખ્યો છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે કે જમ જમ બને એમ વહેલાસર આ સુધારો થાય અને ગરીબ માણસોને કામ થાય, એના માટે મેં પત્ર લખ્યો છે.